નમસ્કાર ખેડૂત મિત્રો, આસ્થા બિઝનેસ લાઈફની અંદર હું એસકે રાવલ. આજે અમે આવ્યા છીએ દિયોદર તાલુકાના ધનકવાડા ગામે અને ધનકવાડા ગામની અંદર જે કાલા સોનાનો ઉપયોગ કરેલો છે રાજગરાની અંદર, તો આપણે સીધા ખેડૂત મિત્ર સાથે જે વાત કરીએ તેઓ આપણને માહિતી આપશે. એમનો મોબાઈલ નંબર.
વેલાદી મણાદી, ગામ ધનકવાડા, તાલુકો દિયોદર.
મોબાઈલ.
મોબાઈલ નંબર 97256 21682. આર્યા દવા પોણી હંગાથ હાંકવાથી રાજગરામાં સારું રિઝલ્ટ ભળાય છે અને એને મોલો મચ્છી નથી દેખાતું અને વિકાસ સારામાં સારો ભળાય છે. આવું જોવા મળ્યું 10 દાડામાં. 10 દાડા થયા છે છંટકાર કર્યાને. 10 દાડાની અંદર રિઝલ્ટ સારું દેખાય છે.
રિઝલ્ટ કેવું હતું આનું? રાજગરો કેવડો હતો?
રાજગરો નાનો હતો અને છંટકાવ કર્યો હતો. અત્યારે સારામાં સારો વિકાસ છે. હુંખર્યો સારો.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જે 10 દિવસની અંદર જે રાજગરાનું જે રિઝલ્ટ છે બહુ જબરજસ્ત સારું. અને જે લોકો યુરિયાનો ઉપયોગ કરે છે કે યુરિયાથી ઝડપી ગ્રોથ થાય, એના કરતાં પણ સારું જે ઓર્ગેનિક બેઝની અંદર જે આસ્થા કંપનીનું કાલા સોના છે એનો જે તમે ઉપયોગ કરો તો યુરિયા કરતાં પણ સારું કામ કરશે. જમીન તમારી ફળદ્રુપ અને એકદમ ખેતીલાયક બનાવશે. એ પણ ફાયદો થશે આવનારા ફ્યુચરની અંદર. આપણા જે ભવિષ્યની અંદર માનો કે જે રાસાયણિકના કારણે જે રોગ પ્રતિકારક શક્તિ જે વધતી જાય છે એ કાલા સોનાથી ઘટતી જાય છે અને આવનાર પરિવાર માટે પણ સારું છે. તો એવી એક પ્રેરણા રાખું છું કે જે આજુબાજુના ખેડૂતો છે એમને વેલાજી તમે શું સંદેશ આપશો?
મને રિઝલ્ટ સારામાં સારું દેખાણું છે. જેને તે વિચાર હોય તો સારામાં સારું છે. જીરામાં સારું રિઝલ્ટ ભળાય છે, રાજગરામાં સારું ભળાય છે. મારે તો બંનેમાં સોટ્યું છે, બંનેમાં રિઝલ્ટ સારું દેખાય છે.
તો આજુબાજુના ખેડૂત મિત્રોને પણ તમે એક જાણ કરજો કે કાલા સોના વાપરો, એનાથી રિઝલ્ટ સારું મળે છે અને ઉત્પાદન બી સારું મળશે તમને. જય હિન્દ, જય ભારત.